માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આમ તો હિન્દુ ધર્મમાં બધા જ વ્રત ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, પરંતુ માનવામાં આવે છે કે બધા લોકો એકાદશીના વ્રતને ખૂબ જ માન્ય રાખે છે, કારણ કે એકાદશીના વ્રત કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. સાથે સાથે આ દિવસે માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી માતા લક્ષ્મીની પણ કૃપા તેના ભક્તો પર રહે છે. મિત્રો, આમ તો બાર મહિનામાં ચોવીસ એકાદશીની તિથિ આવે છે, પણ તેમાં સૌથી મહત્ત્વની અને વિશેષ મહત્ત્વ ધરાવતી એકાદશી છે ભીમ અગિયારસ. ભીમ અગિયારસ એટલે નિર્જળા એકાદશી. આ બંને એકાદશી એક જ છે, પરંતુ ખાલી તેના નામ અલગ અલગ છે. આ નિર્જળા એકાદશીનું હિન્દુ ધર્મમાં ખૂબ વધારે જ મહત્ત્વપૂર્ણ છે, કેમ કે આ દિવસે નિર્જળા ઉપવાસ કરવાથી ભગવાન વિષ્ણુ તેના ભક્તો પર કાયમને માટે પ્રસન્ન રહે છે. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્ત્વ છે. એકાદશી વ્રત શ્રી હરિને સમર્પિત છે. આ દિવસે શ્રી હરિની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે, જેમાં નિર્જળા એકાદશીનું વ્રત સૌથી મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી ચોવીસ એકાદશીનું ફળ મળે છે. નિર્જળા એકાદશીના વ્રત દરમિયાન પાણીનું એક ટીપું પણ પીવાતું નથી. કડક નિયમોને કારણે નિર્જળા એકાદશી વ્રતને તમામ એકાદશી વ્રતમાં સૌથી મુશ્કેલ માનવામાં આવે છે. નિર્જળા એકાદશીનું વ્રત જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત છે. આ દિવસે ઉપવાસ કરનારા પાણી પણ નથી પીતા, તેથી જ તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. મિત્રો, આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર પચીસમાં નિર્જળા એકાદશીના વ્રતની રાખવાની તારીખને લઈને ખૂબ જ મૂંઝવણની સ્થિતિ છે, કારણ કે બધા કહે છે કે આ દિવસે આ નિર્જળા એકાદશી આ વર્ષમાં બે વખત આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્ષ બે હજાર પચીસમાં નિર્જળા એકાદશી ક્યારે ઉજવવામાં આવશે અને તેના વ્રતના પારણાનો સમય ક્યારે છે અને સ્માર્ત અને વૈષ્ણવ નિર્જળા એકાદશીમાં શું અંતર છે તે તથા આ નિર્જળા એકાદશીનું વ્રત કે ઉપવાસ રાખવાના અમુક ખાસ નિયમો તથા આ એકાદશી પર શું કરવું અને શું ન કરવું તેની વાત આજના વિડીયોમાં કરીશું.
મિત્રો, નિર્જળા એકાદશીના વ્રતની તિથિ જોઈએ. પંચાંગ અનુસાર જેઠ શુક્લ એકાદશીની તિથિની શરૂઆત છ જૂન બે હજાર પચીસના દિવસે શુક્રવારે બે ને પંદર મિનિટથી શરૂ થશે, જે સાત જૂન બે હજાર પચીસ સવારે ચાર ને સુડતાલીસ મિનિટ સુધી રહેશે. એવામાં બંને દિવસ નિર્જળા એકાદશીનું વ્રત કરી શકાશે. સ્માર્ત નિર્જળા એકાદશી વ્રત છ જૂન બે હજાર પચીસ શુક્રવારના દિવસે, વૈષ્ણવ નિર્જળા એકાદશી વ્રત સાત જૂન બે હજાર પચીસ શનિવારના દિવસે. જે લોકો વર્ષની તમામ ચોવીસ એકાદશીનું વ્રત કરી શકતા નથી તેઓ નિર્જળા એકાદશીનું વ્રત રાખી શકે છે. માન્યતાઓ અનુસાર નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી અન્ય તમામ એકાદશીઓનો લાભ મળે છે. મિત્રો, હવે જાણીએ કે નિર્જળા એકાદશીના વ્રતના પારણાનો સમય. નિર્જળા એકાદશી વ્રતના પારણા હરિવાસર સમાપ્ત થયા બાદ કરવામાં આવે છે. જે લોકો છ જૂને નિર્જળા એકાદશી કરી રહ્યા છે તેમના માટે સ્માર્ત વ્રતના પારણાનો સમય સાત જૂન બે હજાર પચીસના દિવસે બપોરે ચારને એકત્રીસ મિનિટ સુધી રહેશે. વળી સાત જૂને નિર્જળા એકાદશી કરનારા લોકો માટે વૈષ્ણવ વ્રત પારણાનો સમય આઠ જૂન બે હજાર પચીસના રોજ સવારે પાંચને ત્રેવીસ મિનિટથી સાતને સત્તર મિનિટ સુધી રહેશે. એટલે કે છ જૂને વ્રત રાખનારા ચોવીસ કલાકની બદલે બત્રીસ કલાકનું નિર્જળા વ્રત રાખવાનું રહેશે, કારણ કે તેના પારણાનો સમય બપોરનો છે. મિત્રો, હવે જાણીએ કે સ્માર્ત અને વૈષ્ણવ નિર્જળા એકાદશીમાં અંતર શું છે. જ્યારે પણ એકાદશીની તિથિ બે દિવસે હોય તો પહેલા દિવસે સ્માર્ત વ્રત અને બીજા દિવસે વૈષ્ણવ વ્રત રાખવાની પરંપરા છે. સ્માર્ત વ્રત સામાન્ય ગૃહસ્થ લોકો રાખે છે, જોકે વૈષ્ણવ વ્રત વિશેષ રૂપે વૈષ્ણવ સંપ્રદાયના લોકો અને સંત વગેરે કરે છે. જોકે ઈચ્છે તો ગૃહસ્થ પણ વૈષ્ણવ વ્રત રાખી શકે છે, પરંતુ જો તેઓ આવું કરે તો તેમણે ત્યારે વૈષ્ણવ સંપ્રદાયના નિયમોનું પાલન કરવાનું હોય છે. મિત્રો, હવે આપણે નિર્જળા એકાદશીના ઉપવાસના નિયમો જોઈએ. નિર્જળા એકાદશીનું વ્રત ભોજન અને પાણી વિના કરવામાં આવે છે. આ વ્રતમાં પાણીનું સેવન કરવામાં આવતું નથી, તેથી તેને નિર્જળા વ્રત કહેવામાં આવે છે. એકાદશી વ્રતના બીજે દિવસે સૂર્યોદય પછી પારણા કરવામાં આવે છે. દ્વાદશી તિથિના અંત પહેલાં એકાદશી વ્રત તોડવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો દ્વાદશી તિથિ સૂર્યોદય પહેલાં સમાપ્ત થઈ જાય તો સૂર્યોદય પછી જ એકાદશીનું વ્રત તૂટી જાય છે. દ્વાદશી તિથિમાં પારણા ન કરવું એ પાપ કરવા સમાન છે.
નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. એકાદશીના દિવસે વ્રત કથા અવશ્ય વાંચો. આ ઉપરાંત નિર્જળા એકાદશીના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. નિર્જળા એકાદશીના દિવસે ભોજનની સાથે જળનું દાન કરો. વટે માર્ગુઓ અને પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરો. જળદાન કરવાથી વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે જોઈએ કે નિર્જળા એકાદશી પર શું કરવું જોઈએ. નિર્જળા એકાદશીના દિવસે બ્રહ્મચર્યના નિયમનું પાલન કરવું જોઈએ. વ્રત તોડ્યા પછી તમારી ભક્તિ પ્રમાણે ગરીબોને ભોજન, પૈસા, અન્ન અને વસ્ત્રોનું દાન કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના મંત્રોનો જાપ કરવો જોઈએ. એકાદશીનું વ્રત રાખવું શુભ માનવામાં આવે છે, તેથી આ દિવસે ભગવાન વિષ્ણુનું વ્રત રાખો. તુલસીને જળ ચઢાવો અને પ્રદક્ષિણા કરો. આ દિવસે ભજન કીર્તન કરવું જોઈએ. મિત્રો, હવે આપણે જોઈએ કે નિર્જળા એકાદશીના દિવસે શું ન કરવું. એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરવો વર્જિત માનવામાં આવે છે. આ દિવસે તુલસીને જળ ચઢાવવું નહીં. નિર્જળા એકાદશીના દિવસે તામસિક વસ્તુઓથી દૂર રહો. નિર્જળા એકાદશી વ્રતના દિવસે જમીન પર સૂવું જોઈએ. નિર્જળા એકાદશી વ્રત દરમિયાન ખોરાક અને પાણીનું સેવન કરવામાં આવતું નથી. એકાદશીનું વ્રત તોડ્યા પછી જ પાણીનું સેવન કરવું. નિર્જળા એકાદશીના દિવસે ભાતનું સેવન ન કરવું જોઈએ અને વાળ, નખ અને દાઢી ન કાપવા જોઈએ. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તો તમે પણ આ વખતે નિર્જળા એકાદશીનું વ્રત રાખો અને માનવામાં આવતા બધા જ નિયમોનું પાલન કરો તથા આ દિવસે ન કરવાના કાર્યો ન કરવા જોઈએ અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની ભક્તિમાં લીન રહેવું જોઈએ, જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન રહેશે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે, સાથે જ તમને સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિ અર્પણ કરશે. જય લક્ષ્મીપતિ નારાયણ, જય લક્ષ્મી માતા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા.